સુરતના અડાજણ પોલીસે ગેરકાયદેસર ગેસ રિફિલિંગ નેટવર્કને ઝડપી પાડ્યું હતું. સુરત શહેરમાં ધમધમતા ગેસ રિફિલિંગના કાળા કારોબાર પર અડાજણ પોલીસે રેડ કરી મુદ્દામાલ કબજે કરી એક આરોપીની ધરપકડ કરી હતી. સુરતમાં ફરી એક વખત ગેસ રિફિલિંગનું નેટવર્ક ઝડપાયું છે. અડાજણ વિસ્તારમાં ગેરકાયદે રીતે ધમધમતા ગેસ રિફિલિંગના કાળા બજારીયા પર તવાઈ બોલાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પોલીસે મોટી માત્રામાં ગેસના સિલિન્ડર પણ કબજે કરી તપાસ હાથ ધરી હતી. અડાજણ વિસ્તારમાં પાસ પરમિટ વગર ગેસ રિફિલિંગ કરતા ઈસમની ધરપકડ કરવામાં આવી હતી. આરોપી દેમારામ બુધારામ ચૌધરીની પાલનપુર કેનલ રોડથી ધરપકડ કરવામાં આવી હતી. આરોપી પાસેથી અલગ અલગ કંપનીના ગેસના બાટલા સહિત કુલ 21,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. પરમિશન વગર એક બાટલામાંથી બીજા બાટલામાં ગેસ રિફિલિંગનું કામકાજ ચાલી રહ્યું હતું. આરોપી અને લોકોની જાન સાથે ખિલવાડ કરતો હતો. પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અડાજણ વિસ્તારમાં ગેરકાયદેસર પાસ પરમિટ વગરના ગેસ રિફિલિંગ કરતા ઈસમને મુદ્દામાલ સાથે અડાજણ પોલીસે પકડી પાડેલ છે. એનામાં પોલીસને બાતમી મળેલ હતી કે એલપી સવાણી રોડ ઉપર પાલનપુર રોડની બાજુમાં કેટલાક જો ધંધો કરે છે ગેસના બાટલાનો ને એનો, એની અંદર અલગ અલગ કંપનીના 11 જેટલા બાટલાઓ પકડી પાડેલ છે. જેની અંદર આરોપી તરીકે દેવરામભાઈ બુધાભાઈ ચૌધરી છે, એ મારવાડી છે અને મૂળ રાજસ્થાનના રહેવાસી છે અને અહીંયા વીર સાવરકર ઉગત કેનાલ પાસે રહે છે. એની ત્યાં ચેકિંગ દરમિયાન અડાજણ પોલીસને બાતમી મળેલ હતી અને એ બાતમી આધારે ત્યાં જઈને તપાસ કરતાં અલગ અલગ કંપનીના ગેસના બાટલા છે, જેમ કે ઇન્ડિયન ગેસ છે, bharat ગેસ છે, એના બાટલાઓમાં એ લોકો એકબીજામાં રિફિલિંગ કરતા હતા. જે આધારે પોલીસે એને પકડી પાડી અને 11 જેટલા બાટલા અને આરોપીને પકડી પાડે છે અને 21,550નો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે.